ધારીના ખીચા ગામે ગંદકીના લીધે રોગચાળાએ લીધો ભરડો. ધારી 5 કિલોમીટર દૂર ચીખા ગામ એક સમયે તાલુકાનું શ્રેષ્ઠ ગામ હતું, પણ હવે ધારી ઘોરી વગરનું આ ગામ જ્યાં જુઓ ત્યાં ગટરના ગંદા પાણી ઘરમાં ઘૂસી પહોંચી ગયા છે, જેનાથી મચ્છરના ત્રાસથી ડેન્ગ્યુ, મેલેરિયા, ટાઇફોઇડ, ઝાડા ઉલટીના રોગથી લોકો પીડાઈ રહ્યા છે. ગ્રામ પંચાયતને વારંવાર રજૂઆત કરી છે, પણ પ્રશ્ન ત્યાંનો ત્યાં જ છે. તંત્ર આમાં દવાનો છંટકાવ કે ગટર અંડરગ્રાઉન્ડ કરે તેવું ગ્રામજનો ઈચ્છી રહ્યા છે.
હલો ખીચા ગ્રામ પંચાયત, કોક મરી જાયની રાહ જોવો છો?
આ ગટરનું પાણી
ગટરનું પાણી હવે ઘરમાં રસોડામાં ઘરે છે.
થયો છે.
મચ્છર, ટાઇફોઇડ, ડેન્ગ્યુ, મેલેરિયા આખા પરામાં વ્યાપી ગયો છે.
તો છતાંય કોઈ ધ્યાન દેતું નથી.
કોક મૃત્યુ પામે એની રાહ જોવો છો?
ગ્રામ પંચાયત ધ્યાન આપતી નથી. સરપંચ છે, સરપંચ અમારે કોઈ છે નહીં, તો અમારે કરવું હું? અહીંયા અમારે હાલવાની જગ્યા નથી, ચોમાસામાં હલાતુંય નથી. ગટર એટલી ઉભરાણી છે અને કાયમ મચ્છર એટલું, ઝાડા, ઉલટી, ટાઈફોઇડ, મેલેરિયા બધુંય છે.
ગ્રામ પંચાયતમાં તમે અરજી આપીશ?
હા, ગ્રામ પંચાયતમાં અમે અરજી આપી છે. કોઈ ધ્યાન દેતું નથી, કોઈ જોવાય નથી આવતું.
વરસ દી આમનામ.
એક વર્ષ દિવસથી અમારે થાંભલે ગલોપે નથી ને કાંઈ નથી.
સંજય વાડાનો રિપોર્ટ, S9 news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.